તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, રાજ્યમાં વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ. રાજ્યમાં એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આ દર્શક મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મુજબ આગામી સાત દિવસ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. ભારે વરસાદને કારણે આગાહીની વચ્ચે માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે. આગામી ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં અતિથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, બંગાળની ખાડીમાં ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી. આ દર્શક મિત્રો, અરબ સાગરમાં પણ એક સિસ્ટમ એક્ટિવેટ થઈ રહી છે, જેના કારણે રાજ્યમાં વરસાદ થવાની શક્યતાઓ છે. દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તેમણે સિસ્ટમ એક્ટિવેટ થવાને કારણે રાજ્યમાં આગામી સાત દિવસ સુધી ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો અરબ સાગરમાં ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી. આ દર્શક મિત્રો, જૂનાગઢ, અમરેલીના ઘણા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. જે બાજુ બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો સુરત, ભરૂચના પણ ઘણા વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. તો બીજી બાજુ આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છના ઘણા વિસ્તારોમાં, ગાંધીધામમાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે. તો બીજી બાજુ વાત કરી લઈએ તો જૂનાગઢના માંગરોળ, કેશોદમાં પણ ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આપણે જોઈ રહ્યા છીએ કે અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થવાથી આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદ વરસી શકે છે. તો ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોમાં વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો દર્શક મિત્રો, ખેડૂતોને કૃષિ સન્માન નિધિની હપ્તાની તારીખ ટૂંક સમયમાં આવી શકે છે. આ દર્શક મિત્રો, ખેડૂતોને પણ પાક નિષ્ફળ સામે સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. આ દર્શક મિત્રો, ખેડૂતોને વીમો આપવામાં આવશે. જો ખેડૂતોને નુકસાન થયું છે તો તેની ભરપાઈ કરવામાં આવશે. દર્શક મિત્રો, આ વર્ષે સારો વરસાદ થવાની શક્યતાઓ છે.